ભાવનગર વિભાગના ભાવનગર ડેપોમાં ટોયલેટ સંચાલકો દ્વારા ઉઘાડી લૂંટ. માનનીય શ્રીમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છતા અભિયાનમાં સમગ્ર gujarat સ્વચ્છતા અભિયાન ચલાવે છે. અવારનવાર ભાવનગર વિભાગમાંથી સ્વચ્છતા અભિયાનના ફોટાઓ ન્યૂઝમાં આવે છે, પણ ભાવનગર ડેપોમાં આ કારમી મોંઘવારીમાં ગરીબ આદિવાસીઓ પાસેથી મહિલા યુરિનલના 5 રૂપિયા અને ટોયલેટના 10 ઉઘરાવે છે. આ ગરીબ મુસાફરો પાસે યુરિનલના 5 રૂપિયા છૂટા ન હોય તો સંચાલકો દ્વારા છૂટા લેવા મોકલે છે. છૂટા લઈને યુરિનલમાં જાય ત્યાં સુધીમાં કંડક્ટર દ્વારા હુલ પૂરો થઈ ગયો હોય બસ ઉપાડી લેવામાં આવે છે. ઘણા આદિવાસી પ્રવાસીઓ આવી રીતે મોડું થતાં રજડી પડે છે. માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા એસટી નિગમની સ્વચ્છતા અંગે માઇક્રો મેનેજમેન્ટ કરી ટોયલેટ બાથરૂમના કોન્ટ્રાક્ટર આપેલા છે, તેમ છતાં સંચાલકો દ્વારા કોઈપણ જાતનું ટોયલેટ બાથરૂમની જગ્યા ઉપર જાહેરમાં દેખાય તેમ કેટલો ચાર્જ વસૂલવામાં આવે છે તે લખેલ નથી. જો સરકાર દ્વારા ટોયલેટ બાથરૂમ ચાર્જ ફ્રી કરી દેવામાં આવ્યો હોય તો તેની ઉપર અહીંયા કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી તેવું બોર્ડ કે સૂચના લખેલી હોવી જરૂરી છે. ભાવનગર શહેર આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ શ્રી મુસ્તાકભાઈ મેઘાણી ભાવનગર એસટી ડેપોની ટોયલેટ બાથરૂમ સંચાલકની મુલાકાત લેતા તેઓએ યુરિનલના 5 રૂપિયા અને ટોયલેટના 10 રૂપિયા ખુલ્લેઆમ એસટીના પ્રવાસીઓ અને જનતાની વચમાં કોઈપણ જાતના ડર વગર ઉઘરાવે છે અને બેફિકર ઇન્ટરવ્યૂમાં પોતે કબૂલે છે કે ટોયલેટના 10 રૂપિયા લે છે. જનતાની અને પ્રવાસીઓની અજ્ઞાનતાને કારણે આ સંચાલકો એસટી નિગમના મધ્યમ અને ગરીબ પ્રવાસીઓને ખુલ્લેઆમ લૂંટ ચલાવે છે. આ બધું ભાવનગર ડેપોના અધિકારીઓની નજર હેઠળ ચાલતું હોવા છતાં આંખ આડા કાન થાય છે. આ આંખ આડા કાન કરવાનો હેતુ શું એ આમ જનતા પણ સમજતી હોય છે. અધિકારીઓની દેખરેખ હેઠળ આવી ઉઘાડી લૂંટ ટોયલેટ બાથરૂમ સંચાલકો દ્વારા કરવામાં આવે છે, છતાં આંખ આડા કાન કેમ કરે છે? આ ટોયલેટ બાથરૂમના સંચાલકો જો નિયમોને આધીન સંચાલન નહીં કરે અને એસટી નિગમના પ્રવાસી જનતાની ટોયલેટ બાથરૂમના ચાર્જ ઉઘરાવી ઉઘાડી લૂંટ કરવાનું ચાલુ રાખશે અને બંધ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા વિભાગીય નિયામકને આવેદનપત્ર પાઠવવામાં આવશે. gujarat સરકારનું સાહસ એસટી નિગમમાં સ્વચ્છતા અભિયાનના નામે નિગમે કોન્ટ્રાક્ટરને એસટી નિગમના મુસાફરોને લૂંટવાનો પરવાનો આપેલ છે. સંવાદદાતા મુસ્તાકભાઈ મેઘાણી, diumirror news, Bhavnagar.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.